ખાતે ભવ્ય સર્ટિફિકેટ વિતરણ સમારોહ યોજાયો. જંબુસર શહેરના PI ફાઉન્ડેશન ટ્રેનિંગ સેન્ટર ખાતે આજે એક ભવ્ય અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાજેતરમાં વિવિધ તાલીમો કાર્યક્રમનો સફળતાપૂર્વક પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે એક મહાનુભાવો, સ્થાનિક અગ્રણીઓ અને ભાવિ કારકિર્દી ઘડવા થનગનાટ કરતા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોને ઉપસ્થિત અને વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમની શોભા વધારવા માટે ડોક્ટર અમરિંદર સાહેબ, PI ઇન્ડસ્ટ્રીઝ સભ્યો આભોર અને મંગળાત ગામના સરપંચ અને ડીજે શાહ પ્રાથમિક શાળાના આચાર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોને વરદ હસ્તે વિદ્યાર્થીઓને તેમના તાલીમ પૂર્ણ કર્યાના સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા, જેમાં તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે એક મહત્વપૂર્ણ પગથિયું બની રહેશે. સર્ટિફિકેટ મેળવનારા વિદ્યાર્થીઓના ચહેરા પર સંતોષ અને આત્મવિશ્વાસ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. આ પ્રસંગે PI ફાઉન્ડેશન ટ્રેનિંગ સેન્ટરના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી મુકેશ પરમારે સંસ્થાના મુખ્ય ઉદ્દેશ્ય પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે PI ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ જંબુસર તાલુકાના અને શહેરના ધોરણ દસ અને બાર પાસ તેમજ કોલેજ વિદ્યાર્થીઓને બેરોજગારીમાંથી મુક્તિ અપાવવાનો છે. PI ફાઉન્ડેશન દ્વારા બેરોજગાર યુવાનોને વિવિધ ક્ષેત્રોમાં, જેમ કે કોમ્પ્યુટર એપ્લિકેશન, એડવાન્સ એક્સેલ અને અન્ય કૌશલ્યવર્ધક અભ્યાસક્રમોમાં ગુણવત્તાયુક્ત તાલીમ આપવામાં આવે છે. તાલીમ પૂર્ણ થયા બાદ સંસ્થા દ્વારા તેમને ઉપલબ્ધ નોકરી ખાલી જગ્યાઓ પર મોકલીને રોજગાર મેળવવાની સક્રિય મદદ કરવામાં આવે છે. આ પહેલથી સ્થાનિક યુવાનો આત્મનિર્ભર બનવા અને સમાજમાં સન્માનભેર સ્થાન પ્રાપ્ત કરવાની તક મળે છે. ઉજ્જવળ ભવિષ્યનું તરફનું આહ્વાન મુકેશભાઈએ જંબુસર યુવાનોના આ પ્રશંસનીય પ્રોજેક્ટમાં જોડાઈ પોતાના અને પોતાના પરિવારનું ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરવા માટે હૃદયપૂર્વક હાકલ કરી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે PI ફાઉન્ડેશન માત્ર તાલીમ જ નહીં, પરંતુ રોજગારની તકો પૂરી પાડીને યુવાનોને સશક્ત બનાવવાનું કાર્ય કરી રહ્યું છે. આ કાર્યક્રમમાં PI foundation advance Excel trainer વિજયભાઈએ પણ પોતાના અનુભવો અને તાલીમાર્થીઓની પ્રગતિ અંગેના વિચારો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં જંબુસરના યુવાનો માટે આશા અને પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યો હતો, જે દર્શાવે છે કે યોગ્ય માર્ગદર્શન અને તાલીમ દ્વારા કોઈપણ વ્યક્તિ પોતાની કારકિર્દીને નવી દિશા આપી શકે છે.
સ્ટાર્ટ. તમારું નામ?
નમસ્કાર, મારું નામ વિજય પરમાર. PI foundation skill training centre જંબુસરમાં આજ રોજ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના દિવસે જે વિદ્યાર્થીઓએ અ, અહીંયાથી પાસ આઉટ કર્યું છે તેઓને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં PI ફાઉન્ડેશનના હેડ ડોક્ટર અમરિંદર સર અને તેમની ટીમ સાથે ભોદર ગામના સરપંચ અને ઉપસરપંચ તથા મંગળાજ ગામના સરપંચ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડીજે શાહ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ પણ આ હાજર રહ્યા હતા. અમે અહીંયા જે પણ વિદ્યાર્થીઓ દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યા પછી બેરોજગાર હોય છે તેઓને મફતમાં તાલીમ આપીએ છીએ અને તાલીમ આપ્યા પછી તેઓને અ, સારી એવી કંપનીમાં નોકરી પ્રાપ્ત થાય એના માટે મદદરૂપ બનીએ છીએ. બસ એ જ. આભાર.